નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદની કડદા આંદોલનમાં પંચ્યાસી જેટલા નિર્દોષ ખેડૂતો ઉપર એફઆઈઆર કરી તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તેમાંથી તાજેતરમાં સાત જેટલા ખેડૂતો જે મૂળી ગામના રહેવાસીઓ હોય તે જેલ મુક્ત કરવામાં આવ્યા, જેમને બાઇક રેલી યોજી વચ્છરાજ દાદાના દર્શને પહોંચ્યા હતા. અહેવાલ કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.